સુરતમાં દિવાળીના તહેવારને લઈને એસટી વિભાગે મુસાફરો માટે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. આજે સુરત બસ ડેપો ખાતે મેયર દક્ષેશ માવાણી અને એસટી નિયામકની ઉપસ્થિતિમાં 1,600 એક્સ્ટ્રા બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ બસો મુખ્યત્વે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ અને દાહોદ જેવા જિલ્લાઓ તરફ જશે, જેથી માદરે વતન જતા હજારો શ્રમજીવીઓ અને રત્ન કલાકારોને સુવિધા મળી રહે. મેયરે જણાવ્યું કે આ વ્યવસ્થા 16થી 19 ઓક્ટોબર 2025 દરમિયાન ચાલશે અને વધુ માંગ હશે તો વધારાની બસો પણ ઉપલબ્ધ કરાવાશે. રાજ્યભરમાં એસટી નિગમે કુલ 2600થી વધુ એક્સ્ટ્રા બસોનું આયોજન કર્યું છે, જેમાં આ વખતે મહારાષ્ટ્ર અને રાજસ્થાન તરફ પણ વિશેષ સુવિધા છે. આથી અંદાજે 5 લાખ મુસાફરોને લાભ થશે. બુકિંગ Surat સેન્ટ્રલ, અડાજણ, ઉધના, કામરેજ અને કડોદરા જેવા સ્ટેશનો પરથી પણ થઈ શકે છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં આ વ્યવસ્થા રાજ્યના નાગરિકો માટે રાહતરૂપ બનશે.
આદરણીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે સુરત એ મિની ગુજરાત છે. ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે 5 જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે સાથે સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી 212 જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટીથી એના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે.